સલાબતપુરામાં બંબા ગેટ પાસે બે યુવાનો પર કરેલા જીવલેણ હુમલામાં ગંભીર રીતે ઘવાયેલા એકનું મોત નીપજવા પામ્યું હતું, જ્યારે બીજાને સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. સુરતમાં અસામાજિક તત્વો રોજે રોજ આતંક મચાવી સામાન્ય માણસોને હેરાન પરેશાન કરે છે, ત્યારે અસામાજિક તત્વો આવે તો બેફામ બની રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. સુરતના સલાબતપુરા વિસ્તારમાં અસામાજિક તત્વોએ બે યુવાનો પર કરેલા જીવલેણ હુમલામાં એકનું મોત થવા પામ્યું છે. વાત એમ છે કે સલાબતપુરા બંબા ગેટ પાસે આસિફ અને ધનરાજ નામના બે ઈસમો સાથે અજાણ્યા ઈસમોની બોલાચાલી થતાં અજાણ્યાએ આસિફ અને ધનરાજ પર જીવલેણ હુમલો કર્યો હતો. આસિફ અને ધનરાજ પર અજાણ્યાઓ દ્વારા ચપ્પુ વડે હુમલો કરાતા બંનેને ગંભીર હાલતમાં લોહી લુહાણમાં સારવાર માટે હોસ્પિટલે ખસેડ્યા હતા, જ્યાં ધનરાજનો ટૂંકી સારવાર બાદ મોત નીપજવા પામ્યું હતું, જ્યારે આસિફને ગંભીર ઇજાઓ થઈ હોય તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે.
surat શહેરમાં સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં માન દરવાજા વિસ્તાર જે છે ત્યાં બંબાવાળી ગલીમાં રિક્ષા સ્ટેન્ડની પાસે ગઈકાલે તારીખ 1 જૂનના રાત્રિના 10:30 વાગ્યા પછીના સુમારે જે આ ઘટનામાં ભોગ બનનાર મરણ જનાર જે છે ધનરાજ સપકાલે કરીને, તેનો અને જે આ ઘટનાના આરોપી છે આસિફ રસીદ શેખ, એમનો કોઈ વાત ઉપર ઝઘડો થયો હતો અને ઝઘડામાં ગાળાગાળી થઈ, ઉશ્કેરાટના કારણે મારામારી થઈ અને એમાં સામસામે એકબીજાને જે ચપ્પુ જેવા હથિયાર છે એનાથી ઇન્જરી કરવામાં આવી હતી. અને આમાં જે અત્યારે ઘટનામાં મરણ જનાર છે ધનરાજ, એના જાંઘના ભાગે ચપ્પુથી ઘા મારવામાં આવ્યા, જેના કારણે એક્સેસ બ્લીડિંગ થયું છે અને એમનું અવસાન થયેલું છે.
હુમલો કરવાનો.
જૂની કોઈ અદાવતના કારણે થઈ અને ઝઘડો થયો, બોલાચાલી થઈ અને ગાળાગાળી થઈ અને એમાં ઉશ્કેરાટમાં આવી અને આ ઘટના બનેલી છે એવું અમારા અત્યારે પ્રાથમિક તપાસમાં ધ્યાન ઉપર આવેલું છે.
આરોપી જે આસિફ છે એ લોકોનું ઇતિહાસ શું છે? સ્ટુડન્ટ છે, શું છે? ગુનાહિત ઇતિહાસ છે?
જે આસિફ રસીદ શેખ મુખ્ય આરોપી છે એ અગાઉ પણ કેટલીક જે એનો ગુનાહિત ઇતિહાસ છે અને અગાઉ પણ કેટલીક ઘટનામાં એ આરોપી તરીકે અરેસ્ટ થઈ ચૂકેલા છે. આ ઉપરાંત એમના જે સાથે જે બેથી ત્રણ માણસો હતા એમનો પણ ગુનાહિત ઇતિહાસ અત્યારે અમે તપાસી રહ્યા છીએ. અને આ ઘટનામાં જે ભોગ બનનાર છે ધનરાજ સપકાલે, એના બાબતે પણ અત્યારે હાલે અમારી તપાસ ચાલુ છે.
આમ સલાબતપુરા પોલીસ મથકની હદમાં અસામરિક તત્વો દ્વારા કરેલા જીવલેણ હુમલામાં એક યુવાનની હત્યા થઈ છે, જ્યારે બીજાને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં દાખલ કરાયો હોય. બનાવની જાણ થતાં જ પોલીસ પણ ઘટનાસ્થળે દોડી ગઈ હતી અને હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.